છોટાઉદેપુર જિલ્લાના ભૂંડમારિયા ગામમાંથી આજે સવારે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે કે જેમાં એક સગર્ભા મહિલાને કાચા અને પથરાળ ઢોળાવાળા રસ્તા પર ઝોલામાં ઉચકીને 108 એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવી હતી. આ ઘટનાનો વિડીયો ગામના લોકોએ બનાવી સોશિયલ મીડિયા પર viral કર્યો છે કે જેના દ્વારા ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સેવાઓની ઉણપ અને તંત્રની નિષ્ફળતા ફરી એકવાર ઉજાગર થઈ છે. મળતી માહિતી મુજબ આજે સવારે ભૂંડમારિયા ગામમાં એક સગર્ભા મહિલાને તાત્કાલિક તબીબી સારવારની જરૂર પડી હતી. જો કે ગામથી 3 કિલોમીટર દૂર 108 એમ્બ્યુલન્સ ઊભી હોવાથી અને રસ્તો કાચો તથા ઢોળાવવાળો હોવાથી એમ્બ્યુલન્સ ગામ સુધી પહોંચી શકી ન હતી, જેના પરિણામે પરિવારજનોને ગામ લોકોએ મહિલાને ઝોલામાં ઉચકીને કોતરના પાણીમાંથી પસાર થઈ એમ્બ્યુલન્સ સુધી લઈ જવાની ફરજ પડી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થયો છે કે જેમાં ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સેવાઓની ખરાબ સ્થિતિ સ્પષ્ટ દેખાય છે. પુનરાવર્તિત ઘટનાઓ અને તંત્રની નિષ્ફળતા આ પહેલી ઘટના નથી કે જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં આવી પરિસ્થિતિ સર્જાઈ હોય. અગાઉ પણ આવા બનાવો નોંધાયા છે કે જેમાં ગામડાઓના લોકોને કાચા રસ્તાઓ અને એમ્બ્યુલન્સની અપ્રાપ્યતાને કારણે આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગામના લોકોનું કહેવું છે કે જંગલી અને દુર્ગમ વિસ્તારોમાં રહેતા હોવાથી આવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. 108 એમ્બ્યુલન્સ કે જે ગામ સુધી ન આવતા લોકોને દર્દીઓને ઝોલામાં ઉચકીને લઈ જવા પડે છે. આ ઘટના ફરી એકવાર સરકાર અને તંત્રની નિષ્ફળતાને ઉજાગર કરે છે, જે આદિવાસી વિસ્તારોમાં મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યું છે. હાલ ગામ લોકોએ માંગ કરી છે કે ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓની સ્થિતિ સુધારવામાં આવે અને 108 એમ્બ્યુલન્સ જેવી આરોગ્ય સેવાઓ ગામ સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવામાં આવે.
આપનું નામ?
અતુલ પરમાર, એડવોકેટ, પ્રમુખ, વલભીપુર બાર એસોસિએશન.
અતુલભાઈ, આજના વિશે શું કહેશો?
આજે 57 આરોપીઓને 66 1B દારૂ પીવાના કેસમાં એના વલભીપુરના પ્રિન્સિપાલ સિવિલ જજ સાહેબ આકાર સાહેબ ત્રિવેદીએ એ લોકોને 3 દિવસ માટે જેલની સજા રાષ્ટ્રીય લોક અદાલતમાં કારણે મોકલી આપ્યા છે. અને આ ગુજરાતમાં સૌ પ્રથમ બનાવ છે. વલભીપુર કોર્ટ પરિસરમાં બે મોટી ગાડીઓ ભરીને 57 આરોપીઓને ભાવનગર જિલ્લા જેલમાં મોકલી આપવામાં આવેલ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.